Vadodara તાલુકાના રતનપુર ગામે છેલ્લા 20 વર્ષથી અસામાજિક પ્રવૃત્તિ આચરી મોટા પાયે દારૂનો ધંધો કરતા જયસ્વાલ પરિવાર અને તેના સાગરીતોની આ ગુનાહિત પ્રવૃત્તિને નેસ્તાનાબૂદ કરવા માટે આખરે જિલ્લા પોલીસે ગુજસીટોકનું શસ્ત્ર ઉગામી આ ટોળકીના પાંચે સાગરીતોની ધરપકડ કરી હતી અને આજે પાંચ આરોપીને વડોદરા ગુજસીટોક સ્પેશિયલ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં કોર્ટે ચાર આરોપીના 12 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે, જ્યારે મહિલાને જ્યુડિશિયલ કોર્ટમાં મોકલવાનો આદેશ કરતા જેલમાં મોકલવામાં આવી છે. આરોપી સ્થાનિક પોલીસ ઉપર હુમલો કરતા પણ ખચકાતા નથી. વડોદરા જિલ્લા પોલીસ દ્વારા ગુજસીટોક કાયદા હેઠળ આ સૌપ્રથમ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વડોદરા જિલ્લામાં ઠલવાતા કરોડોના ઇંગ્લિશ દારૂ સામે જિલ્લા પોલીસ તંત્ર દ્વારા પગલાં ભરવામાં આવતા હોવા છતાં જેલમુક્ત થયા બાદ બુટલેગરો ફરી આ પ્રવૃત્તિ શરૂ કરી દેતા હોય છે. તેમજ અનેક વખત રેડ કરનાર બહારની એજન્સી અથવા તો સ્થાનિક પોલીસ ઉપર હુમલો કરતા પણ ખચકાતા નથી. તેમની આ અસામાજિક પ્રવૃત્તિ સામે અવાજ ઉઠાવનારને પણ ધમકી આપતા હોવાને કારણે સમાજમાં તેમના નામનો ડર રહ્યા કરતો હોય છે. ખોટા દસ્તાવેજો બનાવવા સહિત 31 ગુના નોંધાયેલા છે. ત્યારે એક બુટલેગર વડોદરા તાલુકાના રતનપુરનો રાકેશ ઉર્ફે લાલો રજનીકાંત જયસ્વાલ, જે 2005 વર્ષની અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છે, તેની સામે ખૂનની કોશિશ, સરકારી કર્મચારી ઉપર જીવલેણ હુમલો કરતો, લાખોના દારૂની હેરાફેરી કરવી, ખોટા દસ્તાવેજો બનાવવા સહિત 31 ગુના નોંધાયેલા છે. તેની સામે પાસા હેઠળ પગલાં ભરવા છતાં તેની આ પ્રવૃત્તિ ચાલુ જ રહી. એટલું જ નથી, તેના પરિવારના હિતેશ ઉર્ફે પપ્પુ રજનીકાંત જયસ્વાલ, તેની પત્ની સીમાબેન રાકેશ જયસ્વાલ, તેનો દીકરો સચિન રાકેશ જયસ્વાલ અને શહેરના વાઘોલિયા રોડ હીરાબા નગરમાં રહેતો રાજેશ ઉર્ફે ખન્ના સામંતભાઈ બારિયા સામે અનેક ગુના નોંધાયા હોવા છતાં તેઓ એક ગેંગ બનાવી ગુનેખોરી આચરતા હોવાનું જિલ્લા પોલીસના ધ્યાને આવ્યું હતું. કોર્ટે ચાર આરોપીના 12 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. તેઓ એક સાથે મળી દારૂની ગેરકાયદે પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોવાના પુરાવા પોલીસને હાથ લાગ્યા હોવાને કારણે આખરે આ ટોળકી સામે વરણામા પોલીસ મથકે ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે ગુજસીટોકનું શસ્ત્ર ઉગામી આ ટોળકીના પાંચે સાગરીતોની ધરપકડ કરી હતી અને આજે પાંચ આરોપીને વડોદરા ગુજસીટોક સ્પેશિયલ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર રઘુવીર પંડ્યાએ દલીલો કરી હતી. કોર્ટે ચાર આરોપીના 12 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે, જ્યારે મહિલાને જ્યુડિશિયલ કોર્ટમાં મોકલવાનો આદેશ કરતા જેલમાં મોકલવામાં આવી છે. હજુ પણ કેટલા એવા તાલુકામાં વિદેશી દારૂ વેચનારા બુટલેગર ઉપર બીટ જમાદારના આશીર્વાદ હોય, સાથે વહીવટદારના પણ આશીર્વાદ હોય, તેઓ તાલુકાના રામજનોમાં ચર્ચા ચાલી રહી.